આજે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે vadodara શહેરના દક્ષાબેન શાહ છેલ્લા સાત વર્ષથી યોગાની ટ્રેનિંગ આપી રહ્યા છે. આજે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના જીવનમાં યોગના ફાયદા અને તેનું મહત્વ જાણવું પણ ખૂબ જરૂરી છે. ત્યારે vadodara શહેરના દક્ષાબેન શાહ છેલ્લા સાત વર્ષથી યોગાની ટ્રેનિંગ આપી રહ્યા છે. સાથે છેલ્લા ત્રણ વર્ષથી પોલો ગ્રાઉન્ડની સામે આવેલ રાજસ્થાન સોસાયટીમાં નિઃશુલ્ક યોગા અભ્યાસ કરાવે છે, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાઈ યોગનો લાભ મેળવી રહ્યા છે. યોગ કરો રહો નિરોગના સૂત્ર સાથે યોગના ફાયદાની જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે.
Yes, myself Ananta Modi અને I am G S Y B yoga coach. અને એકચ્યુઅલમાં હું દક્ષાબેનના ત્યાં રાજસ્થાન સોસાયટીમાં આવી અને બધાનું યોગા કેવી રીતે આ લોકો કરે છે, શું કરે છે, એ બધું મેં એ લોકોનું જોયું અને મને ખૂબ આનંદ થયો કે દક્ષાબેને ખૂબ સિનિયર સિટીઝન્સને અને બધાને જે સ્વસ્થતાનો એક સંકલ્પ કરાયો છે, જીવન જીવવાની જે કળા શીખવાડી છે, એ મને ખૂબ ગમી છે અને હું ખૂબ એમના એપ્રિશિએટ કરું છું કે એમનું આ કાર્ય ખૂબ સારું છે. યોગના જે નિયમ છે કે ભાઈ યોગ કરો રહો નિરોગને એમને આજે યોગ દિવસના આવનાર યોગ દિવસ પહેલાં એમને ખૂબ જ સુંદર રીતે એને ગાઈડ કર્યું છે બધાને અને ખૂબ જ સુંદર રીતે એમને ડિઝાઇન કર્યું છે અને એ જોઈને એવું લાગે છે કે લોકોમાં યોગની જાગૃતિ થઈ રહી છે અને લોકો યોગ તરફ વળી રહ્યા છે. દક્ષાબેને જે રીતે યોગિક જોગિંગ કરાવ્યું, જેનાથી બધા લોકોને એ ફાયદો થતો હોય છે કે એ લોકોના જે લિગામેન્ટ્સ છે, પગની સ્થિતિસ્થાપકતા છે, બોડી છે, એ લોકોની બોડીને એક પ્રેશરાઇઝ તો ના કહેવાય પણ આ લોકોની બોડીને એક લચક મળે છે, જેના લીધે એ લોકો પોતાની જાતને સ્વસ્થતા સ્વસ્થ છે એવું સમજી શકે છે અને સ્વસ્થતા તરફ વધી શકે છે. જેવી રીતે દક્ષાબેને પવન મુક્તાસન કરાયું, એ પણ ખૂબ સુંદર આસન છે. પવન મુક્તાસનના લીધે શું થાય છે કે દરેક માણસને જે ગેસ્ટ્રિકના પ્રોબ્લેમ થતા હોય છે અને પેટને લગતી સમસ્યાઓ હોય છે, જે પવન મુક્તાસનના લીધે એ લોકોને એનાથી ખૂબ જ ફાયદો થાય છે અને ગેસ્ટ્રિકના પ્રોબ્લેમમાંથી એ લોકો બહાર આવતા હોય છે. જેવી રીતે દક્ષાબેને ધનુરાસન કરાયું, ધનુરાસન જોયું, એનાથી બી એક એવો કમરને ખૂબ જ સારી રીતે મસાજ મળતી હોય છે, પેટના અંદરના આંતરિક મસલ્સને પણ ખૂબ જ સરસ મસાજ મળતી હોય છે. અને એક કહેવાય છે કે અમ્બેલસ સેટ કરવાનું એક સૌથી સુંદર આસન છે જે આપણે ધનુરાસનમાં લઈ શકીએ છીએ, એનો ફાયદો. એ સિવાય એમને લોઅર લિમ્બની એક્સરસાઇઝ કરાવી, અપર લિમ્બની એક્સરસાઇઝ કરાવી. આ બધી એક્સરસાઇઝો શરીરને સ્વસ્થ રાખવાની એક્સરસાઇઝ છે અને એ ખૂબ જ સારી રીતે અને ખૂબ જ ધ્યાનપૂર્વક કરાવે છે.
અને હું તો આ બધા જ યોગ સાધકોને એટલું જ કહીશ કે જેમ તમે યોગ કરશો એનાથી તમે સ્વસ્થ પણ રહેશો, નિરોગી રહેશો અને કદાચ સો વર્ષનું આયુષ્ય સ્વસ્થતાપૂર્વક ભોગવશો અહીંયા વિધાઉટ એની મેડિસિન્સ. અને એક સિમ્પલ વસ્તુ યોગની ભાષામાં કહું તો યોગ આત્માનું પરમાત્મા સાથે મિલન, એ તો અત્યાર સુધી બધા જ લોકો કહેતા આવ્યા છે કે આત્માનું પરમાત્મા સાથેનું મિલન, પણ હું એમ કહું છું યોગ એક એવી વિદ્યા છે કે જે સ્વને સ્વ સાથે મિલાવવાની વિદ્યા છે. યોગ આ જગ્યા પર અહીંયા જ તમને સ્વર્ગનો અનુભવ કરાવે છે. અને આ યોગ એવો સ્વાધ્યાય છે, એવો યજ્ઞ છે કે આ યજ્ઞની અંદર પ્રત્યેક લોકો પોતાના તન મન ધનની આહુતિ આપે છે અને એક સ્વસ્થતા પ્રદાન કરે છે પોતાની જ જાતને, અને સાથે સાથે બીજા લોકોને પણ એની સ્વસ્થતા પ્રદાન કરે છે, એક પોઝિટિવનેસ પ્રદાન કરે છે. યોગથી આસપાસની ઉર્જા જે તમારી પોઝિટિવનેસ એ બીજા બધાને પણ મળે છે અને જેનાથી લોકો પણ પોઝિટિવ થાય છે. તમે ખુદ એક પોઝિટિવનેસને ફીલ કરો છો.
હું લગભગ સાત વર્ષથી યોગા કરાવું છું, પણ રાજસ્તંભ સોસાયટીમાં ત્રણ વર્ષથી કરાવું છું ને નિઃશુલ્ક કરાવું છું. અને યોગા કરવાના તો બહુ જ ફાયદા છે. મારી જ વાત કરું તો હું પહેલાં વર્ષમાં જેમ જેમ ઋતુ બદલાય એમ હું જ બીમાર પડતી હતી, પણ જ્યારથી યોગા શરૂ કર્યા છે કરવાના અને કરાવવાના, ત્યારથી મને નથી લાગતું કે હું બીમાર થઈ હોય કે મને તાવ આવ્યો હોય કે માથું દુખ્યું હોય. હું એકદમ પરફેક્ટ રીતે, એકદમ હેલ્ધી અને એકદમ સરસ રીતે જીવન જીવું છું. મને કોઈ દિવસ તાવ, શરદી, ખાંસી એવું થયું નથી.